મારા ઢળકતી ઢાલ્યો વાળા, મારા સુદામાની ઝૂંપડીના મઢીના, મારા હવધારિયાનો નિશો રાખનાર, આવો મારા ઉનાવાની ટેબલીને ગોગા. ખમા.
એ મારી સભાના મજા ભાઈ, આ ગોગાના ભગવાન ખૂબ હસી રહ્યા છે, ખૂબ મજા કરી રહ્યા છે. મારો ભગવાન સુનિલ ખૂબ ખમા કે છે. ઈશ્વરભાઈ, ગમનભાઈ, આ મોદીનો મહારાજ 365 દાડા હવના હાજા તાજા રાખશે. આવો વેળાએ ગમનભાઈ, બળદેવ, હું તમારા મંડળનો મહારાજ ખૂબ ખમા કહું છું. એ કોઈનું ખાધ્યું નહીં ખૂટે, કોઈનું વાપર્યું નહીં નેઠ. જેની જેવી મરજી છે, જેવી ભૂખ હશે, આનો ભગવાન એનું પેટ ધરવી નોખશે. આવો હું કરશન વાલજીનો કરમજાદી ગોગો બોલું છું રબારીઓ. આ તમારી પલોઠી વારેલી આ ગોગાના ભગવાન પેટ ભરીને હસી ગયા. કરોડો રૂપિયા તમે વાપર્યા અને આ ધણી આનંદ કર્યો. કોઈને કાચો નખ નહીં ઉખડવા દે. ઓના સદાય મોડવા, ઓના ઓહડા સદાય વધે જાહી. એવું હું કરશન વાલજીનો ગોગો આશી આલું છું ભાઈ. ઈશ્વરભાઈ, આ ઓબલીવાળા ગોગાના લેખ, આ માતાઓના લેખ, આ નાતમાં જે મારા રોમી લસી દીધા છે, આ જાદુગર, આ મહારાજ પેઢી પરંપરા આવો હેડ્યો જશે. એવું વેળાએ વિક્રમ ગમન, હું તમારી હેરનો ગોગો બોલું છું. મોથો બદલાઈ જાય પણ દેરું નહીં બદલાય. આ રાત દાડો ચોદો સૂરજ એની ગતિ છોડી દે, પણ ઓનો ધર્મ એ નહીં છોડે એવું હું શકરનો ગોગો બોલીને જાઉં છું. બીજું બધું મોણાના મોથાની વાતો છે, એના વિચારો ઉપર છે. એ ખમા તમને હું કરશન વાલજીનો નાગ છું ભાઈ, હું શકરની તપસ્યાનો ભગવાન છું.
ખમા ખમા.
એ મારી સભાના મજા ભાઈ, મારો ભગવાન મારો રોમ ખમા કે છે. હું એની શિકોતર માતા નકરી ખમા કહું છું ભાઈ.
કે મારા હવા હો જોગ્યો નહીં બોળા રે ના રે ઓ. એ આવો આવો મારા હૈયાના દેર રોમલાઓ, મારા જોમા મલાના. એ આવો આવો મારી ઉનાવા ટેબલીની દેવી આવો.
એ હવની જય ભાઈ. મારો ભગવાન આ પથારીની હું માતા ખૂબ ખમા કહું છું ભાઈ. નાથ ગંગાની માતા છું ઈશ્વર, પણ આ વિરમ ખુમાનો મહારાજ ખૂબ ખમા કહી રહ્યો છે ભાઈ. આ મકોણાનું દેરું વસી રહ્યું છે એવું હું કરશન ભગતની માતા ખૂબ ખમા કહેવા આવી છું. મજા કરો, આનંદ કરો. એના જેજીના વાજ્યા છે સદાય વાગે જાય. એના બાળ ગોપાલની હોળ એ રાખશે, એની લાખણેજી રાખશે. મારા ગોગાના ભગવાન ખમા કે છે. લ્યો આનંદ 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 ભાઈ ગમન. આ જાડી પથારીનો દેરો ધૂણી જાહી, આ પથારી સદાય જાડી રહેશે આવું હું ભગતની માતા કહું છું. મોણા કમાઈ જાય એવું નહીં, દેરો મોણાને કમાવાનો અવસર આલી છે. અને દહકો તમારો ફરી ગયો અને દહકામાં તમારી પલોઠી આ દેરું જોમી ગયું. હાથ પેઢી ઊંધી ખહના એનો નિશાન અમર થઈ જઈ. એના ધજા એના ભગવાન બેહી દે. હું નળિયા કોઠારની શિકોતર માતા બોલું છું ભાઈ. ચુવાર હોય, દંડાઈ હોય, ખાખરી હોય, પાટણ હોય, ચૌદે પરગણે ફરી આ દેરોઈનો નિશાન છોડી દઈ. ગમન દીપો હોય, મેલડી હોય, શિકોતર હોય, પણ તમારું જેવું મન હોય ગમન એ ચોપડે લખાઈ જાય, બાકી એમ લખાતું નહીં, એમ ચિતરાતું નહીં. ભલ્યો ભાઈ, આ મહારાજ ખૂબ હસીન ખમા કહી રહ્યો છે, એનો ભગવાન ખમા કહી રહ્યો છે, આ જોત ખમા કહી રહી છે. આવું હું નડિયાની માતા બોલતી જાઉં છું ભાઈ. મારા શિકોતરના ભગવાન આનંદ કહીશી, મજા કહીશી. લ્યો ભાઈ, ઓનું ખાધ્યું નહીં ખૂટવાનું, વાપર્યું નહીં નોઠ. આવું હું શકરની માતા ખૂબ હાસી આપી દઉં છું. હવની જય ભાઈ.